ahmedabad ના ગોમતીપુર વિસ્તારમાં જે બે દિવસ પહેલા એક હત્યાના પ્રયાસની ઘટના સામે આવી હતી, જેમાં કેટલાક શખ્સો દ્વારા મહેશ રબારી નામના અહીંના જે સ્થાનિક વ્યક્તિ છે તેમના ઉપર જીવલેણ હુમલો કરી દે છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ડરનો માહોલ સર્જાયો છે અને આ ઘટનામાં ટોટલ સાત જેટલા આરોપીઓ છે, તેમની સામે ગોમતીપુર પોલીસ સ્ટેશન ખાતે હત્યાનો પ્રયાસ તેમજ અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કર્યો છે. આજે આરોપીઓની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે અને જે રીતે અસામાજિક તત્વો બેફામ બન્યા છે, કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને કથળી રહ્યા છે, તેના કારણે લોકો પણ હવે આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. તેના જ ભાગરૂપે જે રીતે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં દિવસોમાં કાયદા વ્યવસ્થાને કથળનારા લોકો સામે પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેમની શાન ઠેકાણે લાવવામાં આવી રહી છે, તેવી રીતે આ ઘટનામાં જે સંડોવાયેલા આરોપીઓ હતા તેમનો પોલીસે સરઘસ કાઢ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં એના સ્થાનિકો ઉમટી પડ્યા હતા. હજી શું ઘટના બની હતી? આજે મોટી સંખ્યામાં સમાજના લોકો પોલીસ સ્ટેશને ઉમટ્યા છે, શું આખો બનાવ છે?
બનાવમાં એવું હતું કે અમારા માલધારી સમાજનો દીકરો મહેશભાઈ દેસાઈ સામાજિક આગેવાન બી છે, સમાજની સેવા બી કરે છે. બે ત્રણ દિવસ પહેલા અહીંયાના સ્થાનિક લુખા તત્વો સાત આરોપી, એમાં એક નાબાલિક છે, એ લોકોએ મહેશભાઈને સાડા ત્રણથી ચાર વાગ્યાના સમારમાં ઘરેથી બોલાયા બહાર મળવા માટે, છેતરીને લઈ ગયા પોલીસ સ્ટેશનથી ખાલી માત્ર પચાસ મીટરના અંતર ઉપર. ત્યાં આગળ ઓગણીસ ઘા ચક્કાના માર્યા અને એમની ઉપર તે લોકોએ લાતમ લાતી કરી, જાનથી મારી નાખવાની કોશિશ કરી અને એ લોકો ફરાર થઈ ગયા. તે સમયે પોલીસ અહીંયા આગળ સ્થળ ઉપર આવી. પોલીસના પાંચસો મીટર અરે પચાસ મીટરના અંતરે દૂર હોય તો શરમજનક બાબત છે. આપણા ગુજરાતના ગૃહમંત્રી એવું કહી રહ્યા હોય કે કોઈ પણ ચમરબંધીને નહીં છોડવામાં આવે, તો અમે જોઈએ છીએ અમારા સમાજનો કેવો ન્યાય મળે છે. અમારી ન્યાયની માગણી છે. તો બીજી એવી માગણી છે કે જે આરોપી હોય, પહેલા બી આરોપી જે હતા એમના મકાનો તોડવામાં આવ્યા હતા. આની પહેલા બી ઘણી બધી બનાવો બનેલા છે, એમના આરોપીના મકાન તોડવામાં આવ્યા. અમારી એક જ માગણી છે કે એ લોકોના આરોપીના મકાન બી ગેરકાયદેસર તોડવામાં આવે, અમારી એવી માગણી છે.
શું મહેશભાઈનો વિવાદ આ આરોપીઓ જોડે હતો? કઈ ભૂતકાળની બબાલ હોય એની અદાવત હતી કે
મહેશભાઈના મહેશભાઈના વિવાદમાં તો અમને એવું જાણવા મળ્યું, અહીંયા સ્થાનિક અમારા આગેવાનો એવું કહે છે કે ભાઈ આ જે આરોપીઓ છે એ અહીંયા દારૂનો ધંધો કરતા અને દારૂનો ધંધો કરતા એ દારૂનો ધંધો બંધ કરવાની બાબત મહેશભાઈને તકરાર ચાલતો હતો અને એ લોકોએ મહેશભાઈનો ખુલ્લે આમ ચાર વાગે કોઈ હતું નહીં ત્યારે લાભ ઉઠાવીને છેતરપિંડી કરીને એમને મારવામાં આવ્યા છે.
હાલ મહેશભાઈની સ્થિતિ કેવી છે અને પોલીસે હત્યાના પ્રયાસ
મહેશભાઈની સ્થિતિ આજથી આ મહેશભાઈની સ્થિતિ મેં આઠ કલાક પહેલા જાણી તો બહુ ગંભીર હતી.
પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કર્યો છે આરોપીઓ સામે. કઈ રીતે જોવો છે ને, પચાસ મીટરની આસપાસ આ બનાવ બન્યો છે તો કેટલો ડરનો માહોલ છે વિસ્તારમાં?
ડરનો માહોલ તો સાહેબ ભયંકર છે. અમે એવું હવે પોલીસ ઉપર પણ અમને થોડો વિશ્વાસ ઓછો લાગે છે, કેમ કે પચાસ મીટરના અંતરે આવો બનાવ બને, બરાબર, એ પણ પોલીસ સ્ટેશનથી પચાસ મીટરનું અંતર, એટલે ક્યાંક ના ક્યાંક અમને બહુ ડરનો માહોલ છે, બરાબર. પબ્લિક અહીંયાની ગભરાઈ ગયેલી છે. જાહેર રોડ ઉપર તમે તીક્ષ્ણ હથિયાર વડે એક વ્યક્તિ ઉપર હુમલો કરો, બરાબર, અને એને જાનથી મારી નાખવાની કોશિશ કરો, આ બહુ ગંભીર બાબત છે. પોલીસે ગુનો બીએનએસ એકસો નવ દાખલ કરી છે. પોલીસ જે તપાસ કરે એ બદલ અમને સંતોષ છે, પણ આની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને અમારા મહેશભાઈ દેસાઈના પરિવારને ન્યાય મળવો જોઈએ, આરોપીના મકાનો તૂટવા જોઈએ અને તો જ અમને સંતોષ થશે કે ભાઈ, મહેશભાઈને અમારે ન્યાય મળ્યો.
મારું નામ નિખિલ દેસાઈ. સાહેબ, આ લોકોનો એટલો લુખવા તંત્ર વધી ગયો છે કે કોઈ હદ નથી. આ લોકો અહીં આગળ જાહેરમાં દારૂ, ચરસ, ગાંજો વેચવાનો, રોજ રાત્રે ચરસ ગાંજો અહીં આગળ પીને લોકોને તલવારો મારવાની, ચાકા મારવાના, લૂંટફાટ કરવાની આ ત્રણ રસ્તા ઉપર. અને આ ગલ્લાની અંદર એ લોકો સામાન મૂકે છે બધો, હથિયારો.
એ એમનો ગલ્લો છે?
આ એમનું ગલ્લો કેબિન છે અને અંદર એમનું મકાન છે. આ લોકો અહીંયા જ આ બધું કામગીરી કરે છે. બાબુ કરીને નામ છે એનું, બરોબર. એ છોકરાનો આતંક એટલે આ મહેશભાઈને એ રીતે માર્યા છે કે મહેશભાઈ દારૂ વેચવાનું બંધ કરાવ્યું કે આ એરિયામાં દારૂ વેચાવો ના જોઈએ. આજથી ચાર મહિના પહેલા બનાવ મહેશભાઈ જોડે કરેલ.
પણ તમે એક આરોપ કરી રહ્યા છો, પોલીસ સ્ટેશન સામે છે, કેવી રીતે દારૂ વેચતો હોય વ્યક્તિ?
પોલીસ તંત્ર, પોલીસને કીધું તું, મહેશભાઈએ અગાઉ જાણ કરી હતી, પણ પોલીસે કંઈ કામગીરી કરી નહીં. એ પછી આ લોકો એક બીજા ભાઈને ઘા મારીને આ રીતે ઘાયલ કર્યો હતો. એ અગાઉ બી આ લોકો ઉપર બે બે થી ત્રણ કેસ છે, ત્યારે બી પોલીસે કંઈ કામગીરી કરી નથી.
તમે જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અહીંયા ચાલી રહી છે તેવા આરોપ કરી રહ્યા છો, પોલીસ સ્ટેશન માત્ર વીસ મીટર પણ નથી, એટલે તમે કેવી રીતે તમે કહી શકો?
નથી, પોલીસ કામગીરી કરતી જ નથી, તંત્ર કંઈ કામ કરતું જ નથી આ લોકોનું. આ લોકો જાહેરમાં આ રીતે લોકોને લુખવા તંત્ર કરે છે. અમારી માંગ એક જ છે કે આ લોકોના મકાન તૂટવા જોઈએ અને અમને ન્યાય મળવો જોઈએ.
આ અગાઉ કોઈના ઉપર આવી રીતે હુમલાનો બનાવ બન્યો?
બસ. બનાવ બનેલો છે. આ લોકો આના આ ચાર પાંચ જણા જે છે ને, છ છ જણા, એ લોકોએ જ અગાઉ આ લોકો બીજા એક ભાઈ ઉપર ઘા કરેલા છે. ચાર મહિના થયા આ બાબતને. ચાર મહિનામાં પાંચમા મહિને આ ભાઈનો બનાવ મહેશ રબારીનો ઉપર કર્યો.
આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે, તમે સ્થાનિક પોલીસમાં રજૂઆત કરી. બેન, જે ઈજા પામનાર વ્યક્તિ છે ફરિયાદી, એ તમારા શું લાગે છે, શું બનાવ છે અને કેમ તમે પોલીસ સ્ટેશન આવ્યા?
મારો ભાઈ છે એ મહેશભાઈ ભીખાભાઈ રબારી, એના સાડા ત્રણ ચાર વાગે સમાધાનના બોને બોલાયો અને એને રોડ પર લઈ ગયા અને એના સત્તર થી અઢાર ઘા માર્યા છે. મારા ભાઈને સિરિયસ બહુ કન્ડિશન છે. પોલીસ એમ એમ કે છે અમને કે અમે લોકો છે ને એના રિમાન્ડ લઈશું, મારીશું, પણ અમને કંઈ લાગતું નથી. એ લોકો કમ્પ્લીટ હેડ છે, કશું મારેલું નથી. એ અમને છેતરે છે પોલીસ, કશું કર્યું નથી, એમના ઉપર કોઈ એક્શન લીધા નથી. હવે અમને ન્યાય જોઈએ છે અમારા ભાઈનો.
જ્યારે આ ઘટના બની તમે ક્યાં હતા અને કેવી રીતે તમને સમાચાર?
અમે ઘરે હતા.
અચ્છા, ત્યારે એક અહીંયા લોહી લુહાણ હાલતમાં કેવી રીતે લઈ ગયા હતા હોસ્પિટલ કે અહીંયા જ હતા?
હા, આ મારા ના, મારા ભાઈને લઈ ગયા હોસ્પિટલ, પણ મેં એને વીડિયો બનાવ્યો છે લોહી પડેલું. ચાર વાગે જઈને એને જગ્યા સ્થળ ઉપર મારા જોડે લોહીનો એ વીડિયો બી છે મારા જોડે.
શું માંગ છે તમારી?
મારે એક જ ન્યાય જોઈએ, અમારે મારો ભાઈનો ન્યાય અને એમનું ઘર તોડ નાખો અને એમનો રિમાન્ડ થવો જોઈએ અને વધારેથી વધારે એમના પર એક્શન ઉઠાવો, એમને મારો. પોલીસે મારાવી નથી એમનો અને અમને કોઈ ન્યાય મળ્યો નથી. અમારો ન્યાય જોઈએ.
અને એમ બાજુમાં જોડે જ પોલીસ.
અચ્છા, મહેશભાઈની કોઈ માથાકૂટ, આ લોકો જે આરોપીઓ છે એમની જોડે કોઈ માથાકૂટ થઈ હોય એવું કઈ બનાવ ભૂતકાળમાં બન્યો હોય એની દાજ રાખી એવું લાગે?
અને જોડે જ પોલીસ સ્ટેશન છે.
હા, એની દાસ સાહેબ રાખી છે આ એ લોકોએ.
ભૂતકાળમાં શું ઘટના બની હતી એમ?
આ દારૂના ધંધાઓમાં બધે વચ્ચે કરતો હતો ને.
હા, બોલો બોલો.
એ દારૂના ધંધા બધા કરે છે આ લોકો અને આ લોકો બંધ કરાવો અને બધું બહુ આ લોકોની દાદાગીરી વધી ગઈ છે. એ લોકોની એ લોકોની દાદાગીરી વધી ગઈ છે.
કશું નહીં કરી પબ્લિક. બોલો ને, હરખું બોલો ને.
કોઈ માનતું જ નથી અમને.
છોકરીઓ ગભરાઈ ગઈ છે ભાઈ.
આ ઘટનામાં જે પોલીસે ગુનો દાખલ કર્યો છે, શું અદાવત હતી જે મહેશ રબારી નામના વ્યક્તિ છે તેમની, જે આરોપીઓ છે તેમનો શું ગુનાહિત ઇતિહાસ છે, તે તમામ બાબતે શું કહી રહ્યા છે અહીંના સ્થાનિક એસીપી તે સાંભળી લો. ગોમતીપુરમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે, શું આખી ઘટના છે, કેવી રીતે આખો બનાવ બન્યો છે અને શું અદાવત હતી?
ગઈ તારીખ બે નવ પચીસના રોજ વહેલી સવારે ચારથી સાડા ચાર વાગ્યાની અરસામાં આ કામના ફરિયાદી સાથે અને આરોપીઓ વચ્ચે અગાઉ ઝઘડો થયો હતો. એ બાબતનું સમાધાન કરવા માટે આ બંને બધા ભેગા થયેલા હતા અને એ દરમિયાન આ કામના આરોપીઓએ ફરિયાદી તથા ઈજા પામનારને છરી છરી વડે તેમજ લોખંડની પાઇપ વડે હુમલો કરી છરીના ઘા મારી અને જીવલેણ હુમલો કરેલો છે. અને આ બાબતે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો અઢાર બે મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને હાલ સારવાર સર્ટી અને એના આધારે કલમ એકસો નવ એકનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે અને હાલ આરોપીઓ રિમાન્ડ ઉપર છે, પોલીસ કસ્ટડીમાં છે.
સર, આમાં આરોપી અને ફરિયાદી વચ્ચે શું અદાવત હતી, શું કારણ સામે આવ્યું છે બાબતે?
કારણ એવું છે કે ફરિયાદી અને આરોપી એકબીજાને ઓળખે છે, મિત્રો પણ છે એવું પણ તપાસમાં સામે આવ્યું છે.
હમ
અને આ કામનો ફરિયાદી કંઈક સિગરેટ પીવા માટે ગયો હતો ને એને એની જોડે માચીસ માગી અને એમાં બોલાચાલી થઈ. આટલા આ ઝઘડામાં પછી એ લોકો સમાધાન માટે ભેગા થયા અને પછી આ બનાવ બનેલો છે.
આરોપીનો બેકગ્રાઉન્ડ સર શું છે?
આ કામના આરોપીઓ જે છે એમાં છ આરોપીઓ વિરુદ્ધ શરીર સંબંધી પ્રોહિબિશનના તેમજ જુગારના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. એમાં ત્રણ આરોપીઓ જે કપિલ છે, તરુણ છે અને જયદીપ, એના વિરુદ્ધમાં પાસા અને તડીપારની પણ કાર્યવાહી અગાઉ કરેલી છે.
સર સર આપણા વિસ્તારમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે કયા પ્રકારની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી રહી છે?
અત્યારે આ તમામ આરોપીઓ વિરુદ્ધ જે કંઈ અટકાયતી પગલાં રૂપે જે કંઈ કાર્યવાહી કરવાની થશે, કાયદેસર તમામ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.
સાહેબ, આજે વચ્ચે વ્યક્તિ હતા જેમને ઈજા પહોંચી છે, એ વ્યક્તિનું આમની જોડે જે આરોપીઓ છે એમની સાથે કોઈ અદાવત હોય એવું કંઈ સામે આવ્યું છે?
ના, અદાવત તો એવું કંઈ નથી, અગાઉનું ઝઘડાના સમાધાન માટે જ ભેગા થયેલા.
સાહેબ, જે ઈજા પામનાર છે એમની સામે કોઈ ગુના ભૂતકાળમાં નોંધાયેલા છે એવું કંઈ સામે આવ્યું છે?
ના, આ કામના ફરિયાદી ઈજા પામનાર છે, એમના વિરુદ્ધ ભૂતકાળમાં કોઈ મેજર ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
અને ઘણી બધી ગેરમાર્ગે ત્યાં બહારના લોકોને દોરાઈ રહ્યા છે કે એમાં હત્યાના પ્રયાસનો ગુનો પોલીસે નથી નોંધ્યો, તો શું કહેવા માંગશો? કેમ કે અહીંયા
ના ના ના, એ હત્યાના પ્રયાસનો ગુનો જે એકસો નવ એક કલમ બીએનએસની છે, એ કલમ ઓલરેડી એડ કરી દીધેલી છે.
આપણે સાંભળ્યા અહીંના સ્થાનિક એસીપી, તેમણે આ મામલે મહત્વનું નિવેદન આપ્યું છે. આ ઘટનાક્રમમાં કહેવાય રહ્યું છે કે જે વિવાદ છે તે બીજાનો હતો. મહેશભાઈ નામના વ્યક્તિ છે તે સમાધાન કરાવવા માટે વચલા વચ્ચેની ભૂમિકામાં હતા ને તેમને અગાઉની કંઈક અદાવત આરોપીઓની હશે ને તેને જ લઈને આરોપીઓ એકાએક ઉશ્કેરાઈ જાય છે ને તેઓ આડેધડ છરીના ઘા ઝીંકીને ભાગી જાય છે. આ ઘટનામાં મહેશ રબારી નામના જે વ્યક્તિ છે તેઓ શારદાબેન હોસ્પિટલમાં હાલ સારવાર લઈ રહ્યા છે. તેમની હાલત ગંભીર મનાઈ રહી છે અને આ બાબતે પોલીસે પણ હવે આરોપીઓ સામે હત્યાના પ્રયાસ અંગેનો ગુનો દાખલ કરીને તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અને બીજી તરફ અહીંના સ્થાનિકો છે તે માંગ કરી રહ્યા છે કે આરોપીઓ સામે કડકમાં કડક પગલાં ભરવામાં આવે ને જે અહીંયા કેટલાક અસામાજિક તત્વો, ગુંડા તત્વો પોલીસને પડકાર ફેંકી રહ્યા છે તેમનામાં પોલીસનો ડર બેસે અને શાંતિ સલામતી સાથે અહીંના સ્થાનિક લોકો રહી શકે તે માટે પોલીસ દ્વારા પણ કડક હાથે કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ લોકો ઉઠાવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.